ઉત્તર પ્રદેશના મેરઠના ગીચ વસ્તીવાળા વિસ્તારમાં સોહેલ ગાર્ડનમાં એક ઘરમાં એક જ પરિવારના પાંચ સભ્યોની કથિત રીતે હત્યા કરવામાં આવી હતી. કેટલાક મૃતદેહો પલંગની અંદર છુપાવવામાં આવ્યા હતા. આ ઘટના મેરઠના લિસાડી ગેટ સ્થિત ગાર્ડન પાસે બની હતી. ઉત્તર પ્રદેશના મેરઠના ગીચ વસ્તીવાળા વિસ્તાર સોહેલ ગાર્ડનમાં એક ઘરમાં એક જ પરિવારના પાંચ સભ્યોની કથિત રીતે હત્યા કરવામાં આવી હતી. મોઇનનો નાનો ભાઈ જુજ પુઆનામાં એક હત્યાના કેસમાં હરિદ્વારની રોશનાબાદ જેલમાં બંધ છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ જ દુશ્મનાવટને કારણે મોઇન પણ પોતાનું ઘર વેચી દે છે અને પુઆનાથી મેરઠ પાછો ફર્યો છે. ઘરનો દરવાજો બંધ હતો અને 2 દિવસ સુધી કોઈ ઘરની બહાર નીકળતું દેખાયું નહીં. સગા સંબંધીઓ ફોન કરી રહ્યા હતા, પણ કોઈ ફોન ઉપાડતું ન હતું. ચિંતાતુર સગાઓ આખરે ઘરે પહોંચ્યા અને દરવાજાનું તાળું તૂટેલું હતું. જ્યારે સંબંધીઓ અને પાડોશીઓ ઘરની અંદર પહોંચ્યા હતા, ત્યારે તેમની આંખો આઘાતથી ખુલ્લી રહી ગઈ હતી. ઘરની અંદર ચારે બાજુ લોહી ફેલાયેલું હતું અને મોઇન અને તેની પત્નીનું ગળું કાપીને હત્યા કરવામાં આવી હતી અને તેમના મૃતદેહને કોથળામાં ભરીને પલંગ પર મૂકવામાં આવ્યા હતા. આ ભયાનક ઘટના મેરઠ મર્ડર કેસ ઉત્તર પ્રદેશના મેરઠથી પ્રકાશમાં આવી છે. અહીં એક જ પરિવારના પાંચ સભ્યોની હત્યા કરવામાં આવી હતી. હત્યા પછી કેટલાક મૃતદેહો પલંગની અંદર છુપાવવામાં આવ્યા હતા. આ ઘટના મેરઠના લિસાડી ગેટ સ્થિત સોહેલ ગાર્ડન પાસે બની હતી. અહીં ઘરની અંદરથી પતિ, પત્ની અને તેમની ત્રણ પુત્રીઓના મૃતદેહ મળી આવ્યા હતા. અસ્માનો મૃતદેહ બેડ બોક્સમાં એક કોથળામાં રાખવામાં આવ્યો હતો. તેના હાથ પગ બાંધેલા હતા. 2 વર્ષની આદિબાનો મૃતદેહ પણ બેડની અંદર બીજી કોથળીમાં મૂકવામાં આવ્યો હતો. અક્ષા અને જિયાનાના મૃતદેહ બેડની અંદર આમ તેમ વેરવિખેર હતા. બેડ પાસે મોઇનનો મૃતદેહ ચાદરના બંડલમાં બાંધેલું હતું. દરેકના માથા પર કોઈ ભારે વસ્તુ અથડાયાના નિશાન છે. પોલીસને શંકા છે કે આ હત્યાઓ પાછળ કોઈ લોકો પરિચિત વ્યક્તિનો હાથ હોઈ શકે છે અને કોઈ દુશ્મનાવટ હોવાની પણ શક્યતા છે. પોલીસે ઘટના સ્થળથી આસપાસના વિસ્તારને સીલ કરી દીધો છે, જ્યાં ફોરેન્સિક ટીમ તેની તપાસ કરી રહી છે અને ડોગ સ્ક્વોડની મદદ પણ લેવામાં આવી રહી છે. પોલીસે નજીકના સીસીટીવી કેમેરા ચકાસીને ગતિવિધિઓની તપાસ કરી રહી છે. પોલીસનું કહેવું છે કે હત્યાના ગુનેગારોને ટૂંક સમયમાં પકડી લેવામાં આવશે. Bureau report, Janadesh news, Meerut.